એમ મેં ગૂગલ ઉપર સર્ચ કરેલું. સૌ પ્રથમ તો મેં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના વડાપ્રધાન, એમના ટ્વીટ કરેલું. એ વખતે આ ગાય મેં જોયેલી. એના પછી મનમાં ઈચ્છા હતી કે હું પણ એક ગાય વસાવું અને એ પ્રેરણાના આધારે આ બંને ગાયો જે દુનિયાની દુર્લભ પ્રજાતિ કહેવાય. 2012માં જ્યારે દેશમાંથી આ ગણતરી કરવાની આવી પશુઓની, ત્યારે એ વખતે આ ગાયો ફક્ત 5600 પુંગનુરમાં હતી. પણ સરકારી પ્રયાસોના આધાર પછી 2019માં લગભગ 13,000 ઉપરાંત ગાયો 2019ના આંકડા પ્રમાણે છે. અને હવે તો ધાર્મિક મહત્વના આધાર ઉપર પણ બધા નરેન્દ્રભાઈ જે બ્રાન્ડ એમ્બેસેડર બન્યા એમ કે આ દુર્લભ પ્રજાતિને બચાવવા, એને આજે લગભગ ઘણા ઘરોમાં ગુજરાતમાં પણ બધા ધાર્મિક મહત્વના કારણે રાખતા પણ. જે જર્સી, એચએફ, સાહિવાલ, બીજી અનેક પ્રકારની ગાયો એ દૂધ વધારે આપતી હોય છે, 10-12 લીટર, 15 લીટર. અને દૂધ વધારે આપતી હોય છે એટલે એના કમ્પેરિઝનમાં આ ગાયો મેક્સિમમ 1.5થી 3 લીટર દૂધ આપતી હોય છે. પણ જે પેલી ગાયો છે એનો દૂધનો પ્રકાર A1 છે, પ્રોટીનયુક્ત, એ પચવામાં થોડું ભારે હોય છે. અને આ જે દૂધ એ લગભગ 8થી 12 ફેટ સુધીનું દૂધ આ ગાયોનું હોય છે. અને આ દૂધ પચવામાં એકદમ સરળતાથી દૂધ પચી જાય છે, એવું આ ગૂગલ સર્ચના આધારે હું તો કહું છું.